તો ભાવનગરમાં નજીવી બાબતે હત્યાનો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં ભાવનગર શહેરના પાનવાડી વિસ્તારના અષ્ટવિનાયક ફ્લેટમાં રહેતો 19 વર્ષીય રામ અશોકભાઈ ભટ્ટ ગત 8 ફેબ્રુઆરીના રોજ ઘરેથી નીકળ્યા બાદ ઘરે પરત નહીં આવતા પરિવારે તેના મોબાઈલ પર સંપર્ક કર્યો હતો, જેમાં રામે પોતે મિત્રના ઘરે હોવાની પરિવારને જાણકારી આપી હતી. પરંતુ રાત્રિ થયા બાદ પણ રામ પરત નહીં ફરતા પરિવારે તેના મોબાઈલ પર ફરી સંપર્ક કરવાનો જે કોશિશ કરતા તેનો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો. તો રામ મિત્રના ઘરે ગયો હોવાની વાતને લઈને પરિવારે એ વાતને સામાન્ય લીધી હતી, પરંતુ બીજા દિવસે પણ તે ઘરે પરત નહીં ફરતા પરિવારને ચિંતા થઈ. વારંવાર સંપર્ક કરવાની કોશિશ કરવા છતાં પણ તેનો કોઈ પત્તો નહીં લાગતા પરિવારે પોલીસ મથકે પોતાનો દીકરો રામભેદી રીતે ગુમ થયો હોવા અંગેની ફરિયાદ લખાવી હતી. તો પાનવાડી વિસ્તારમાં રહેતા મૃતક યુવાન જે રામ અશોકભાઈ ભટ્ટ અને મુનેદેરી વિસ્તારમાં રહેતા સન્ની હાર્દિકભાઈ ત્રિવેદી અને સુભાષનગર વિસ્તારમાં રહેતા ચેતન ઉર્ફે ડોક્ટર ગિરધરલાલ વાઘેલા સાથે મિત્રતા હતી.
આ કામે ગઈ 8 તારીખે મરણ જનાર રામ અશોકભાઈ રાતે આશરે 8-9 વાગે પોતાના ઘરેથી પોતાનું બાઇક લઈ અને હું હમણાં આવું છું તેમ કહી અને નીકળી ગયેલ અને મોડી રાત સુધી ઘરે પરત નહીં ફરતા તેઓના મધર જે છે એના દ્વારા આ રામના મોબાઈલ ઉપર ફોન કરતા આ રામે ફોન ઉઠાવેલ અને જણાવેલ કે હું મારા મિત્ર સન્ની અને ચેતન સાથે છું અને બાદમાં ફોન બંધ થઈ જાય છે. અને બીજે દિવસે બી આ મરણ જનાર ઘરે પરત ફરતા નથી, જેના કામે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુમ રજીસ્ટર કરવામાં આવેલા છે. અને ત્યારબાદ તપાસમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના ખાડ વિસ્તાર નવા બંદર પુલની નીચેથી એક ડેડ બોડી મળતા તેનું ઓળખ કરતા આ જે છે રામ અશોકભાઈની ડેડ બોડી હોવાનું ખુલેલ. ત્યારબાદ જે ડેડ બોડી જે છે તેને પીએમ કરવામાં આવેલ અને પીએમમાં ગળે ટૂંપો આપી અને મૃત્યુ થયેલાનું ખુલેલ છે. આ કામે મરણ જનાર રામ અને તેના મિત્ર ને સ્નેપચેટ બાબતે મનદુખ હોય અગાઉ 4 મહિના પહેલાં એને તેના મિત્ર સાથે બોલાચાલી થયેલ, તેનું મનદુખ રાખી અને ચેતન અને સન્ની દ્વારા તેનું ગળું દબાવી અને મૃત્યુ નિપજાવેલ છે. આ બાબતે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં 302નો ગુનો દાખલ કરવામાં આવેલા છે અને પીઆઈ શ્રી ખાંટ આની તપાસ કરેલ છે. બંને આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને દિન 10ની રિમાન્ડ સાથે નામદાર કોર્ટમાં.